પૈસા બનાવવાને તારી બે કિડનીઓ કાઢી નાખવી અને એ બધી વેચી નાખવી ને આઈફોન ખરીદવો છે.
તને વેચીને છે ને આઈફોન 16 Pro Max લઈ આવવાનું.
તું ભો એને પણ હું થૂકવાય રાજી નહીં લેની તને છે એ વાત.
હા, તે પૈસા ફોન શું આવે?
5 કિલો મોકલાવું મારા કલેજા.
તારે મોકલાવી તો મોકલાય, બાકી પૈસા નહીં. તારા માઇન્ડ વીણતા વીણતા નહીં, આમ જો થાકી જાય ને ત્યાં ખોટું ખોટું ખેલ કરવા માંડે હો, લાલ ગળી ગયું ને આ ગળી ગયું. હેલો ટુ ફેમિલી, કેમ છે બધા? મજામાં છો? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને સ્વાગત છે તમારું મારા એક વ્લોગ વિડીયોમાં. ને બે દિવસથી મિત્રો આપણા વ્લોગ નહોતા આવતા, કારણ કે કામમાં હતા. જો આમાં માઇન્ડ વીણવાની હતી ને એ બે દિવસથી વ્લોગ નહોતા આવતા, પણ આજ હું કોઈ એક વ્લોગ મસ્ત મજાનો બનાવી નાખીએ. ને અત્યારમાં જો આવી ગયા છે બધા માંડવી વીણવા. જો અહીંયા માંડવી વીણવાની છે. આપણે કાલ છે ને આ જો ઉપલો ભાગ છે ને એ બધો આપણે વીણી નાખ્યો કાલ. ને હવે છે ને આ હેઠલો ભાગ વીણવાનો છે, કારણ કે માંડવી પહેલાં વીણવું પડશે. પાયરેવા આવે ને ઘરના પાયરેવા બહુ ખોર આવે, તો અત્યારમાં ફટાફટ છે ને ઘડીક માંડવી વીણવા મળીએ. તો મિત્રો જો અમારી બેન છે અત્યારમાં તગારા લઈને આવી ગઈ છે, માંડવીની ફૂલ બાકાજીકી બોલાવવાની છે. કા બેન, બાકાજીકી બોલાવવાની છે કે
આજ તો બાકાજી બોલાવી દેવી.
એમ? તો આ બધી વીણ નાખવાની ને તું એકલી?
એટલે બધું આખું ખેતર પૂરું કરી દો.
વાહ, યા મોવું કેમ મિત્રો, પણ આખું ખેતર આજ પૂરું થઈ જવાનું છે, એટલે હવે કાલે ઉપાધિ નહીં આપણે. તો આવડાને છે ને આપણે બધી માહિતી આપી દીધી છે, આવી રીતે માંડવી વીણવાની છે. ને હારે જો આવડા છે ને ઘરના માંડવી એકલે જ વીણતા, હારવાર છે ને આપણે પાથરા પણ ફેરવતા જવાના છે. એટલે પછી છે ને આપણે પાથરા ફેરવવાની ઉપાધિ નહીં. એટલે જો હારવાર આમ પાથરા ફેરવતા જવાના છે ને માંડવી વીણવાની છે. ને આ બાજુ તમે બાપ દીકરા કાલ વીણીને હારવાર ખડે ખેંચાઈ ગયા, એટલે હજી પણ એક સિલાપ દેવાની બાકી છે, કારણ કે ખડે આપણે હારવાર ખેંચાવી નાખવાનું છે. તો મસ્ત મજાના આપણે બધાને કામે ચડાવી દીધા છે ને હવે છે ને આપણે પણ જરાક કામે ચડી જઈએ, આપણે પણ વીણવા મળીએ. માંડવી વીણીને છે ને મિત્રો આપણે વેવા છીએ હવે, કારણ કે આપણે છે ને સિઝન આલી છે હવે ટ્રેક્ટરની, એટલે છે ને પાંયસું જોડવાનું છે. તો આપણે પાંયસું નોખું નોખું પીડ્યું છે બધું, તો એ જોડવાનું છે. આપણે જો રાપ છોડવી નાખી છે, ટ્રેક્ટર પણ આપણું માઇલ પાલું છે ને મસ્ત મજાનું બહાર લઈ લીધું છે. ને હાલો તો ફટાફટ છે ને પાંયસું જોડવા મળીએ, કારણ કે આપણે જવાનું છે હાથી કરવા, પાંયસું મારવા જવાનું છે. તો થોડુંક વધારે એમ ઓલું થઈ જાય, હવા મરે એવું તો વાહરી જાય, એ માટે તો હાલો ફટાફટ છે ને આ જોડી દઈએ પાંયસું. ટ્રેક્ટર મિત્રો જોઈ લો આપણું મસ્ત મજાનું ચાલુ થઈ ગયું છે. ઓલા પડખે પહેલાં આ કર્યું પણ નાયલું છે ને આપણે આ પડખે લઈને આવ્યા. જો હજી એક જ ખેલી લઈને આવ્યા છે. ને આપણે આવ્યા હતા ડીઝલ નાખવા, ડીઝલ મસ્ત મજાનું ટ્રેક્ટરમાં નાખી દીધું છે. ને હવે જવાનું છે આપણે ચા બનાવવાનું. બાપુજી જો આપણે મસ્ત મજાનું ટ્રેક્ટર હાકે છે ને આપણે છે ને મસ્ત મજાની પહેલાં એક ચા બનાવી આવીએ ને ચા બનાવીને આવીએ પાછા ને તેવા તમને બતાડું કેવી રીતે આપણું ટ્રેક્ટર હાલે છે. મિત્રો આવડા બધા છે ને જો આપણે માંડવી વીણે છે આ જો આ બધી આપણે કાલ વીણી છે ને આ બાજુ આજ વીણે છે. ચા પાણી દઈને છે ને મિત્રો આપણે વીએસી પાછી માંડવી વીણવા. જોઈ લો મસ્ત મજાનું તગારું લઈને આવી જશે. ને આવડે જો વીણે છે, એક આમ કેળામાં વીણે, મારી મમ્મી અહીંયા વીણે ને બે છે ને આ બાજુ વીણે. ને હવે આપણે ત્યાં વીણીએ નક્કી નથી, તગારું આડું રાખ્યું છે આમ દી હમો પડે ને એટલે. તો કોઈ વાંધો નહીં, હાલો ફટાફટ છે ને માંડવીની બાકા જીકી બોલાવી દઈએ. આજનો દી વીણવાની છે, કાલે તો આપણે છે ને કપાસ વીણવા જવાનું છે. તો જો અહીંયા મારી મમ્મી મસ્ત મજાની માંડવી વીણે છે. મમ્મી આપણે કેટલી માંડવી ખરી ગઈ?
અરે ભાઈ બધી કરી ગઈ.
તો એમ છે મિત્રો, અમારે છે ને માંડવી ઘરની બધી ખરી ગયેલી છે. અહીંયા છે ને આપણે એક ધૂળનો ઢગલો હતો, જે ઓલી હલરમાંથી ધૂળ નીકળે ને એ જોઈ લો તમને બતાડું. બધી બધી છે ને એમાં દાણા હોય ને બધા ઉગી જશે, એક દાણો એમાં સારો નથી રહ્યો. જોઈ લો, કારણ કે આ વરસાદ પહેલાનો હતો કે ઉપર વરસાદ પડ્યો ને તે જો બધો ઉગી જશે. મારી પાસે લગભગ હશે આવા કાળા થઈ ગયેલા દાણા, જો આવા કાળા થઈ ગયા છે. એ તો કાંઈ કામ આવે નહીં. ને ખેતરમાં જો એટલો ડૂસો થઈ ગયો છે, ડૂસો હું કોઈ હેઠે પગાઈ જાઉં ને તમે જરાક આમ તો ઢગલો બતાડી દઉં. ને કોક કોક માંડવી હતી ને બધી ઉગી ગઈ છે. હવે આમાં લગભગ તો કાંઈ વીણવા પડે એવું એવું નથી, તો એ પાંચું હાલે છે, જોઈ જોઈએ આપણે વાહે લગભગ તો નીકળતી છે, પણ હવે વીણવી નથી એવી ગણતરી છે મિત્રો. તો એવું કાંઈ તો છે નહીં મિત્રો, જોઈ લો આમાં કાંઈ નીકળતું જ નથી. જોઈ લો આ ખેતર આ પડખેલું લુક જુઓ ને આ પડખેલું લુક જુઓ, ખેડી નાખીને એટલે આખો લુક જ બદલી જાય. જોઈ લો છે ને, બાકી બગલા આવી ગયા છે. ટ્રેક્ટર ચાલુ હોય ને એટલે હોય જ, હથવારો તો હારે હોય જ. મને કહી કે મને એ કે કાપીને વેચી નાખો એ કે એમ કહેતા, પૈસા પૈસા કાંઈ છે નહીં.
પૈસા ને કાપવાનું કઈ જોતાય નહીં, તને કાપીને વેચી નાખવાનો છે.
કેમ મને કાપીને વેચી નાખવાનું થાય?
કેમ કે પૈસા બનાવવાને તારી બે કિડનીઓ કાઢી નાખવી અને એ બધી વેચી નાખવી ને આઈફોન ખરીદવો છે, આઈફોન 14 Pro Max.
એ કાંઈ નહીં, તને વેચીને છે ને આઈફોન 16 Pro Max લઈ આવવાનું.
તારી એક જ કિડની કાઢું ને મારે હું રેડી થઈ જાઉં.
તારી ખાલી એક જ કિડની જોવે મારે, બોલ એક એક નહીં, ખાલી એક જ થી.
હવે ચાલ નીકળ યહાં સે.
પૈસા પૈસા છે નહીં, તારે જવું જ ને કાંઈ બોલ શું કરવાનું?
મારે કરવું છે કે હાલ જવા દે.
નથી જવાનું લે,
હવે ચલો જરે
મારે કહી ગયેલો
તું ભો ઇન પણ હું થૂકવાય રાજી નહીં લેની ને છે એ વાત. ચલ નીકળ યહાં સે.
થૂકવા રાજી હોય કે ન હોય, બાકી પૈસા પૈસા છે નહીં.
જોતાય કોને આ જોરી એટલી માંડવી હેડમાં લેતો તો મારે હો પસાવાની થઈ જાય.
હા તે પસાવાનું શું હોય?
5 કિલો 5 કિલો મોકલાવું મારા કલેજા.
તારે મોકલાવે તો મોકલાય, બાકી પૈસા નહીં. બોલ
ચલ નીકળ.
આવડાને જો મિત્રો હાથમાં છે ને કંઈક લાલ ગળી ગયું એવું લાગે.
આનથી કાઢ લેવું. આ છે.
હારા માઇન્ડ વીણતા વીણતા ને આમ જો થાકી જાય ને ત્યાં ખોટું ખોટું ખેલ કરવા માંડે હો, લાલ ગળી ગયું ને આ ગળી ગયું ને પોરો કવાઈ જાય ને એમ એટલી વારમાં. ઓલા પડખે છે ને મિત્રો આપણે ટ્રેક્ટર હાલી ગયું છે ને હવે આ બાજુ આપણે અકારવાનું છે. પણ જો આ બધી માંડવી નોખી નોખી પડી છે, ઓલામાં પડી, અહીંયા પડી, તો આ બધી છે ને આપણે પેલા ખેતરમાં ખેંચવી જોઈએ, કારણ કે તો જ હાલશે. સારો લાવનો એક ઢગલો તો રહે, એ વચમાં એક રહે, બાકી જો આ બાજુ થોડુંક અકારેલું છે. બાપુજી આપણે આવી ગયા છે, જો અહીંયા ટ્રેક્ટર લઈને આવી ગયા છે. હવે જોઈ લો મિત્રો, આવી ગયું ને આપણું ટ્રેક્ટર, બાકી લાલ ઘોડો હો ભાઈ. તો હવે જો આમાં બાકાજી બોલાવવાનું છે, એટલું અકારવાનું છે. તો લ્યો, એટલું કંઈક છે અકારવાનું, આખા ફોનના આખી ડિસ્પ્લેમાં બતાવીને એટલું અકારવાનું છે. ઓલા બધા થોડુંક ખૂણો છે ને આ બધી માંડવી ખેંચવાની છે. તો હાલો છે ને આપણે ફટાફટ છે ને પેલા માંડવી ખેંચવી લઈએ. આપણે બે છે ને મિત્રો ધૂળના બાસકા ભરેલા હતા, જોઈ લો આવો, એક અહીંયા પીલું, એક અહીંયા પીલું, અને આપણે જો ખાલી કરીએ છીએ ને ભાઈ બંધરો આપણો ને આપણે છે ને કડે બાંધી દીધો, કાકા ઘરનો એ આમ બાંધો ને આમ બાંધો બધું તોડાવી નાખે, અને તો કડે બાંધી દીધો છે. જોઈ લો વાહ હું લેબડ્યા કરે મારી, જો બા એટલે જઈ શકીએ, હવે ઠેરાઈ ગયો, હવે ન હાલી શકી. તો હાલો હું છે ને ફટાફટ બે બાસકા ખાલી કરી નાખું, કારણ કે ટ્રેક્ટર હાલતો હાલતો અહીંયા પહોંચી ગયું છે. તો <coughs> આપી ગયો, કારણ કે આ બાસકું ઊંચું કર્યું, એકલું ધૂળનું જ ભર્યું. ફટાફટ હાલો ખાલી કરીએ. તો મિત્રો છે ને આપણે આજનો વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ટાઈટ બહુ આવે છે એટલે જો મસ્ત મજાનું આપણે જેકેટ પહેરી લીધું છે. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે પાછા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, બે ત્રણ વ્લોગ નહોતા આવતા પણ હવે રેગ્યુલર આવશે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વ્લોગ. Bye bye.